નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. માંડવી તાપી મૈયાના રમણીય રિવરફ્રન્ટ ખાતે શ્રી તાપી વન વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ તથા સાંસદ પ્રભુભાઈ વસાવાના પરિવારજનો દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહના ચોથા દિવસે શ્રી કૃષ્ણ જન્મોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી. માંડવી રિવરફ્રન્ટ ખાતે કથાકાર મેહુલભાઈ જાની બાપુ ખીરગામ વાડાના સાનિધ્યમાં તેમની મધુર વાણી દ્વારા શ્રોતાજનોને રસપાન કરાવી રહ્યા છે. આ કથાનું આયોજન શ્રી તાપી વન વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ ત્રેવીસ બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાના પરિવારજનો દ્વારા પિતૃઓના મોક્ષાર્થ શ્રીમદ ભાગવત કથા સપ્તાહનું સુંદર આયોજન કરેલ છે, જેમાં કથાના ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવના પ્રસંગનું સુપ્રસિદ્ધ કથાકાર મેહુલભાઈ જાની બાપુ ખેરગામવાળાની મધુર વાણી દ્વારા જીવનમાં ઉતારવા લાયક ખૂબ જ સુંદર દ્રષ્ટાંતો રજૂ કરી શ્રોતાજનોને મંત્રમુગ્ધ કર્યા. શ્રોતાજનોને કૃષ્ણ જન્મોત્સવનો પ્રસંગ ખૂબ જ રંગે ચંગે ભક્તિભાવપૂર્ણ માહોલમાં ઉજવવામાં આવ્યો હતો, જેમાં બહેનો ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ઈશ્વર સોલંકી, કલમ સમાચાર, માંડવી.
ગોપાલ તને માખણીયો વાલો રે,
ગોપાલ તને માખણીયો વાલો રે,
ગોપાલ મારો બોલે છે કાલુ કાલુ રે,
ગોપાલ મારો બોલે કાલુ કાલુ.
રંગ
બે હાથ ઉપર કરી માંડવીને આંગણે જય હો.